હે મારા વાલા, તમારે જમીન લેવી હતી ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ તમારા શહેરમાં, તમારી સિટીમાં અને મારા વાલા બેસ્ટ અને સારામાં સારું લોકેશન. અને મારા વાલા તમારે હું એમ કહું કે દુકાળમાં પણ ડૂકે નહીં અને એક બોરમાં, બરોબર, એક બોરમાં પચીસ વીઘા જમીન, જે પચીસ વીઘા જમીનમાં પાણી આલે એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. એક જ બોર છે, બરોબર. અને અહીંયા એક સાઈડ મસ્ત અને સારામાં સારી ફેન્સિંગ મારેલી છે, તે પણ સિમેન્ટના પાટિયાની મારા વાલા. તો આ જમીન આ એક જ બોર છે અને એક બોરમાં કાળે ઉનાળે પણ પાણી ડૂકે નહીં અને પ્રાઇવેટ ટીસીની પણ સુવિધા છે મારા વાલા. અને અહીંયા મસ્ત અને સારામાં સારા બે પતરાવાળા રૂમ પણ આપેલા છે. તો તમારે લેવી ને મારા વાલા, તો એવું લોકેશન બેસ્ટ અને સારામાં સારું હું તમારા માટે લઈને આવ્યો છું. તે પણ મારા વાલા દાણી ધારની એક્ઝેક્ટ બાજુમાં આ જમીન આવેલી છે મારા વાલા. અને મારા વાલા જે કાલાવાડથી જુનાગઢ રોડ છે ને, ત્યાંથી માત્ર ને માત્ર બે કિલોમીટર દૂર આ જમીન આવેલી છે. ફૂલ લોકેશન, સારામાં સારી જમીન અને કાંઈ ઘટે નહીં એવું મસ્ત લોકેશન. તમારે લેવી ને મારા વાલા, તો આ જમીન ચોવીસ વીઘા જમીન છે. અને તમારામાં ત્રેવડ હોય ને મારા વાલા, તો આમાં સોનું ઉગે મારા વાલા, એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. તે પણ કાલાવાડ તાલુકામાં મારા વાલા અને જામનગર જિલ્લામાં આ જમીન આવેલી છે. સર્વે નંબરની વાત કરીએ ને મારા વાલા, તો ડોડા ગામનો સર્વે નંબર છે અને ચોવીસ વીઘા જમીન છે મારા વાલા. તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર પાંત્રીસ લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો તમારે લેવી હોય ને તો આવું લોકેશન તમે મારા વાલા કાલાવાડ તાલુકામાં ગોતવા જશો ને તોય તમને મળશે નહીં એવું લોકેશન હું તમારા માટે લઈને આવ્યો છું. અને મોલ પણ તમે જોઈ શકો, એવો મસ્ત મોલ પડ્યો કે એમાં કાંઈ ઘટે નહીં. અને મારા વાલા આજુબાજુના ફૂલ રેસિડેન્ટ એરિયા છે અને આજુબાજુના લોકેશન પણ બહુ સારામાં સારા છે. અને મારા વાલા આવા ભાવમાં આવી જમીન તમે કેદીકના જામનગર જિલ્લામાં ગોતતા હતા ને મારા વાલા, તો હું તમારા માટે જામનગર જિલ્લામાં આવી મસ્ત અને સારામાં સારી વાડી લઈને આવ્યો છું. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? તમારે લેવી હોય ને તો વગર દલાલીએ આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. તો તમારે લેવી હોય તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી કોઈ પણ વસ્તુની લેવેચને ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ મારા વાલા કાલાવાડ તાલુકામાં, જેને પણ કાલાવાડ તાલુકો અને જામનગર જિલ્લામાં જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને બેસ્ટ અને સારામાં સારું લોકેશન એટલે કે જામનગર જિલ્લામાં હું તમારી માટે લઈને આવ્યો છું, તે પણ ડોડા ગામનો સર્વે નંબર મારા વાલા. તો તમારે આવી જમીન, લાલ માટીની જમીન અને મારા વાલા માંડવી પણ બેસ્ટ અને સારામાં સારી ઉતરે આમાં. તો એવું લોકેશન, એવી વાડી અને પ્રાઇમ લોકેશન એટલે કે આજુબાજુના બધા એરિયા પણ એવા છે. અને મારા વાલા જામનગરની વાત કરીએ ને તો આજુબાજુમાં જે રિલાયન્સ કંપની છે ને તે આવેલી છે અને ત્યાંથી પણ તદ્દન નજીક આ જમીન આવેલી છે. તો તમારે કોઈને પણ મસ્ત અને સારામાં સારું કારખાનું કરવું હોય તો થાય, મસ્ત અને સારામાં સારી ખેતી કરવી હોય તો થાય, અને એવી જમીન અને ત્યાંના ભાવ પણ આવા જ છે મારા વાલા. તો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, કોન્ટેક કરી લેજો ને મારા વાલા.